આ શું? આ ગાય મારે જઈને ખબર કરવી પડશે વીર માંગડાની. હા. વીર માંગડાની જઈ હો.
શું થયું રે સૈનિક, આટલો આપેશ કેમ?
અચ્છા, હું અહીંયા આખા ગાયુના ધનને કોક લૂંટેરા લઈ જઈશે.
શું કે સૈનિક, મારા હોતા હુએ તું કેસ કે મારી ગાયોના ધન લઈ જાય એટલે? હાલ મારા ભેગો.
વીર માંગડા, એક આપણે ચોપટ તો રમી લઈ.
તું શું વાત કરસ પદ્મા? મારી ગાયોનું ધન લૂંટાય છે ને હું તારા હાટુ અહીંયા કને ચોપાટ રમવા ઊભો રહું? હું જરૂર આવીશ પદ્મા, આ મારો વચન છે.
હા માંગડા.
શું કહે છે વીર માંગડા અહીંયા?
અરે લૂંટેરા!
અરે માંગડા, તું હવે નહીં જીવતો રે. માંગડા! અરે માંગડા, તું ગમે તેટલી શક્તિ દેખાય, હું તો તને આજ અરે આજ તો મારતા મારતા આમ જાઉં. ક્યાં જાઉં બચી? આ માંગડો મને મારી જ નાખશે. હા, બદલે આજ હંતાઈ જાઉં, અહીંયા આવશે માંગડો.
ક્યાં ગયો? મેં તો અહીંયા જ બહાર હતો. ગયો ક્યાં?
અરે માંગડા, માંગડો તો મરી ગયો. હવે હું ભાગી જાઉં.
અરે લૂંટેરા, તે મને દગેથી માર્યો. હું ભલે મરી જાઉં, પણ આ વડલો, આ વડલામાં હું રહીશ અને હું આ જ થઈશ.
મારો માંગડો કેમ નો આવ્યો? મારો માંગડો કેમ નો આવ્યો?
પાણીની તરસ લાગી છે, આ વડલો છે.
મારો સીન ના આવે.
હાલના કુવામાં પાણી છે, જોઈ લો. છે, છે, થોડુંક છે.
આખો અંદરનો પેલા સીન લે પાણી ભેગે.
પછી હું શું કહું એલા?
ત્રણ.
એટલે આ લાલ ટીપા કઈથી પડ્યા?
પણ પદ્મા, પદ્માએ ચોપાટ પાથરી. અરે રે જોન ખેલવા પ્રીત્યુ નાખે, પણ માંગડે માંગડો રમે રણ મેદાનમાં. અરે રે આજ જીવન મરણ ના ખેલ. અરે રે આજ જીવન મરણ ના ખેલ.
તું કોણ છો?
મામા, તમે મને ન ઓળખો? હું માંગડો છું.
અરે માંગડા, આવી તારી હાલ.
અરે મામા, તમને મારી વાત.
આજ જીવન મરણ ના ખેલ. મામા, મારી પદ્માને કેજો મારા છેલ્લા રામ રામ. આ ખોળીએથી જીવ જાતો રહેશે રે માણારા.